અંકલેશ્વરના ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલ ચોથી વાર મંત્રીપદના શપથ લીધા હતા. વતન કુડાદરા અને પંડવાઈ અને અંકલેશ્વર ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. કેબિનેટ કક્ષાના મંત્રી તરીકે સ્વતંત્ર હવાલો સંભાળશે. અગાઉ સહકાર, રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગમાં સંસદીય સચિવ અને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે વિવિધ જવાબદારી સંભાળી હતી. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળના વિસ્તરણમાં અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલને સ્થાન મળ્યું છે. તેમણે રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલો તરીકે શપથ ગ્રહણ કર્યા હતા. આ સાથે તેઓ ફરી એકવાર મંત્રીમંડળનો હિસ્સો બન્યા છે. તેમના વતન કુડાદરા ગામ અને પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે તેમજ અંકલેશ્વરમાં ભાજપ કાર્યાલય ખાતે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ગ્રામજનો અને આગેવાનોએ ફટાકડા ફોડી તથા મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ઇશ્વરસિંહ પટેલ અંકલેશ્વર વિધાનસભા બેઠક પરથી સતત પાંચ ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ રહ્યા છે. અગાઉ તેઓ નરેન્દ્ર મોદી અને વિજય રૂપાણી સરકારમાં પણ રાજ્ય કક્ષાના મંત્રી રહી ચૂક્યા છે. તેમના સંસદીય સચિવ તરીકે પણ ફરજ બજાવી છે, જે તેમનો લાંબો રાજકીય અનુભવ દર્શાવે છે. મંત્રીમંડળમાં સ્થાન મળતા ગ્રામજનોએ ખુશી વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે ઇશ્વરસિંહ પટેલે તમામ વર્ગના પ્રશ્નોનું નિરાકરણ કર્યું છે અને તેમના કામને જોઈને જ તેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. ભવિષ્યમાં પણ તેઓ આ કાર્ય કરતા રહેશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. ઇશ્વરસિંહ પટેલે ઓગણીસો ચોરાણુંમાં ભરૂચ જિલ્લા યુવા ભાજપના મંત્રી તરીકે રાજકીય કારકિર્દી શરૂ કરી હતી. તેઓ બે હજાર બેમાં પ્રથમ વખત અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ તેઓ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પણ રહ્યા. તેમને સહકાર, રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગમાં સંસદીય સચિવ અને રાજ્યકક્ષાના મંત્રી તરીકે વિવિધ જવાબદારી સંભાળી છે. બે હજાર બાવીસમાં તેઓ પાંચમી વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને હવે ફરી રાજ્ય કક્ષાના મંત્રીનો સ્વતંત્ર હવાલો બન્યા છે.
ઇશ્વરસિંહ પટેલ સૌથી પહેલાં તો અમારા મિત્ર છે, ત્યારબાદ અમારા સહકર્મચારી હતા. એમના અંકલ રતનજી બાલુ અહીંયા જ્યારે ચેરમેન હતા ત્યારે અમારા ટ્રાન્સપોર્ટ મેનેજર તરીકે સાહેબ કામગીરી કરતા હતા. ત્યારબાદ સાહેબને પહેલેથી ભાજપ તરફી લાગણી હતી. ત્યારબાદ સાહેબને ધારાસભ્યની ટિકિટ મુખ્ય આપણા હાલના વડાપ્રધાન તે સમયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે તેમને ધારાસભ્ય બનવાની તક આપી. ત્યાર પછી સાહેબને સંસદીય સચિવ બનવાની તેમના સમયમાં તક મળી હતી. આપણા માજી રૂપાણી સાહેબના મંત્રીમંડળમાં સાહેબને સાંસ્કૃતિક સાંસ્કૃતિક વિભાગનો સ્વતંત્ર ભારનો હવાલો સોંપવામાં આવ્યો હતો. ત્યારબાદ હાલના તબક્કામાં દરેકને બી આ લાગણી હતી કે સાહેબને મુખ્ય મિનિસ્ટર બનાવવામાં આવે. ત્યાં હાલ હાલ હમણાં દસ પંદર દિવસ અગાડી સાહેબે સાહેબે પોતાની વાચા આપીને દહેગા દહેગામની જગ્યાએ દહેગામ તથા અંકલેશ્વરમાં પણ પુનગામ પાસે એક્સપ્રેસ વેને ઇન અને આઉટની કનેક્ટિવિટી અપાવી છે. તે બદલ હાલ અમે દસ દિવસ અગાડી સાહેબનું આવું સન્માન કર્યું હતું અને આજે ફરીવાર સાહેબને મિનિસ્ટર બનાવવામાં આવે તેમાં દરેક ખેડૂતથી માંડીને દરેક વ્યક્તિઓ ખુશ છે. સાહેબે દરેક ખેડૂતોનો પણ પ્રશ્ન ઉકેલ્યો છે. સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. ગુજરાત સરકાર અને ભારત સરકારનો અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
અ, સાહેબ, હું પંડવાઈ ગામનો માજી સરપંચ છું અને અમે એવા દિવસો પણ જોયા છે કે કોસંબાથી અ, સિસોદરા અમારે બસ જતી, અમે ભણવા જતા તે સમયે સાહેબ કોસા સિસોદરાથી બસ રિટર્ન થઈને આવે અને અમારા ગામ અમારા ગામમાં મેઇન રોડથી જે પંડવાઈ ગામનો જતો રોડ એ એવી હાલતમાં હતો કે અમે ગ- ચાલતા ઘેરે જઈએ અને પાછા આવીએ તો પણ બસ પકડાઈ જાય એવા ર- દિવસો પણ અમે જોયા છે સાહેબ. અને જ્યારથી ઈશ્વર પટેલ સાહેબ અ, જ્યારથી આ એમાં ધારાસભ્ય તરીકે આવ્યા છે ત્યારથી એમની કામગીરી અમે જોઈ છે. અમારા પંડવાઈ ગામની અંદર, પ- પંડવાઈ સુગરની અંદર સાહેબ એવો ખારપાત વિસ્તાર હતો જ્યાં એક કચરું પણ ઉગતું નહોતું. જ્યારે આજના આ સમયે તમે જુઓ તો કોઈ કહી ન શકે કે આ જમીન એવી હશે, એવી ફળદ્રુપ જમીન બનાવીને એટલું ડેવલપ કર્યું છે સુગર ફેક્ટરીનું. સાથે સાથે ગામની અંદર ખાસ કરીને જ્યાં આદિવાસી અ, લોકો છે તેમને પનવેલ સુગર ફેક્ટરીની અંદર રોજીરોટી અપાવવામાં સાહેબનો ખૂબ મોટો ફાળો છે. અને મારી વાત કરું તો સાહેબ, અ, આપણો દેશ આઝાદ થયો ત્યારથી અમારા પંડવાઈ ગામની અંદર કોઈ આદિવાસી સરપંચ નહોતો. તે સાહેબના અ, પ્રયત્નોથી અમારા ગામની અંદર દેશ આઝાદ થયો ત્યાર પછી સૌ પ્રથમ હું આદિવાસી બિનહરીફ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યો, જે સાહેબની મહેનતથી. તો આવી બધી નાનામાં નાના લોકોની આ સાહેબે કામ કર્યા છે એ ધ્યાનમાં રાખીને જ અ, નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કદાચ વિચાર્યું હશે અને એમને વારંવાર મંત્રી તરીકેની તકો આપી છે. તે માટે અમે સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.